સૌને મારા નમસ્કાર. Dr.Ramesh kaliya YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે કરંટ અફેર્સ સિરીઝ જે રહેલી છે એ સિરીઝમાં આજે આપણે આગળ ચાલીએ, જેથી કરીને હાલમાં જે PSI, પોલીસ કોન્સ્ટેબલ, GPSC કે અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને સરળતાથી અને સચોટ માહિતી મળી શકે તે માટે આપણે આ કરંટ અફેર્સ સિરીઝ જે રહેલી છે તેની આપણે શરૂઆત કરેલી છે, કે જેમાં આંતરરાષ્ટ્રીય ઘટનાઓ હોય, રાષ્ટ્રીય ઘટના હોય, ગુજરાત કે ભારત સરકારની વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલી હોય, આંતરરાષ્ટ્રીય કોઈ દેશ સાથે આપણે વ્યાપારી કરારો થયા હોય, સંધિ કરવામાં આવેલી હોય, તે અંતર્ગત પણ આ સિરીઝમાં આપણે ખાસ જોવાના છીએ, જેથી કરીને વિદ્યાર્થીઓને સરળતાથી માહિતી મળી શકે. અને આજે આપણે જોવાના છીએ કે 22 માર્ચથી લઈ અને 31 માર્ચ સુધી જે વિવિધ જે ઘટનાઓ ઘટી છે તે અંતર્ગત આજે આપણે આ કરંટ અફેર્સ સિરીઝની અંદર માહિતી મેળવીશું.
2025થી આઈપીએલ એટલે કે ઇન્ડિયન પ્રીમિયર લીગ 18મી સિઝનની શરૂઆત કોલકાતાના ઈડન ગાર્ડન સ્ટેડિયમ ખાતે કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જ બેંગલુરુ સાથે રમાશે અને આ 18મી સિઝનની શરૂઆત થઈ ચૂકી છે. હેવીવેટ બોક્સિંગ ચેમ્પિયન બનેલ જ્યોર્જ ફોરમેનનું હાલ 76 વર્ષની ઉંમરે અવસાન થયું છે. અમદાવાદ ખાતે આઈટીએફ એટલે કે ઇન્ટરનેશનલ ટેનિસ ટુર્નામેન્ટ M25નું રમતગમત મંત્રી હર્ષ સંઘવીના હસ્તક હાલ શરૂઆત કરવામાં આવી છે. હાલમાં જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાના હસ્તે શ્રીનગર ખાતે એશિયાનો સૌથી મોટો તુલિપ ગાર્ડન ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જે ભારત અને એશિયાના પર્યટક લોકો માટે સૌથી વધારે આકર્ષક ગાર્ડન હોવાનું માનવામાં આવી રહ્યું છે. જ્યારે આણંદ ખાતે ત્રિભુવન સહકારી યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવશે તેવો હાલમાં લોકસભામાં ખરડો પસાર કરવામાં આવેલ છે.
આ ઉપરાંત દક્ષિણ કોરિયાના સિયોનમાં જાહેર થયેલ એશિયાની 50 શ્રેષ્ઠ રેસ્ટોરાં 2025ની યાદીમાં મુંબઈની માસ્ક, જે 19મા ક્રમે છે, અને દિલ્હીની ઇન્ડિયન એક્સેન્ટ 46મા ક્રમે સ્થાન મેળવેલ છે. હાલમાં શરૂ થઈ રહેલ પવિત્ર ચૈત્ર માસમાં ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જે એક મહિના સુધી પરિક્રમા ચાલુ રહેશે. હાલમાં જ મ્યાનમાર અને થાઈલેન્ડ, આ ઉપરાંત ભારત જેવા દેશોમાં પણ વિનાશક ભૂકંપ આવેલો છે. આ થાઈલેન્ડ અને મ્યાનમારમાં 7.7 તીવ્રતાનો ભૂકંપ આવેલ છે, જેમાં હજારો લોકોના અવસાન થયા હોવાના હાલ સમાચાર મળી રહ્યા છે. ભારતીય પહેલવાન મનીષા ભાનવાલાએ એશિયન કુસ્તીમાં ઉત્તર કોરિયાની ઓકેજે કિમને પરાજિત કરી તેણે ગોલ્ડ મેડલ જીતી લીધો છે. હાલમાં નેપાળમાં રાજાશાહી ફરી વખત સ્થાપિત કરવા માટે લોક આંદોલન ચાલી રહ્યું છે. રોહિત શર્મા કારકિર્દીમાં 450 ટ્વેન્ટી મેચ રમનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યો છે. અમદાવાદમાં હાલમાં યોજાયેલ આઈટીએફ ટુર્નામેન્ટ, એટલે કે વર્લ્ડ ટેનિસ ટુર્નામેન્ટમાં ગુજરાતના આર્યન શાહે બ્રિટનના જય ક્લાર્કને પરાજિત કરી M25 title તેણે પોતાના નામે કરી લીધું છે. હાલમાં આરબીઆઈ, એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નાણાકીય લેવડ દેવડની સુરક્ષામાં વધારે મજબૂત બનાવવા માટે તેમણે bank.in શરૂ કરવામાં આવ્યું છે, જે ભારતીય બેંકોમાં જે નાગરિકો પૈસાનું રોકાણ કરે છે, થાપણ મૂકે છે અને તેવા નાગરિકોના નાણાં સુરક્ષિત રહે તે માટે આ એપ એ કામગીરી કરશે. આ ઉપરાંત ફાઇન.ઇનનો પણ ઉપયોગ કરવામાં આવશે, જે નાણાકીય બેન્કિંગ ક્ષેત્રના બિન બેંકમાં એક સંસ્થા તરીકે તે કામ કરશે.
આ ઉપરાંત દિલ્હી ખાતે 14મા એશિયન ફિશ એન્ડ એક્વાકલ્ચર ફોરમનું હાલમાં આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મહારાષ્ટ્રીયન લોકો ગુડ્ડી પડવાને નવા વર્ષ તરીકે ઉજવણી કરશે, કારણ કે ગુડ્ડી પડવો એ મહારાષ્ટ્રના જે લોકો રહેલા છે એ દિવસને એક નવા વર્ષની જે શરૂઆત થઈ હોય એ દિવસ તરીકે તેઓ એ ઉજવણી કરવાની શરૂઆત કરે છે.
આમ તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો PSI, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા કે GPSCની તૈયારી કરતા વિદ્યાર્થીઓ સાથે ખાસ શેર કરજો, અમારા આ વિડીયાને લાઈક આપજો અને જે વિદ્યાર્થીઓ ઘરે બેસીને તૈયારી કરે છે તેની સાથે ખાસ શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.